ઉમરા વિસ્તારમાં ફૂટપાથ પર બેઠેલા યુવાનના હાથમાંથી બે સેકન્ડમાં મોબાઈલ સ્નેચિંગ કરતા હોવાના સીસીટીવી કેમેરા સામે આવ્યા બાદ પોલીસે સીસીટીવી કેમેરાના મદદથી બે રીઢા આરોપીની ધરપકડ કરી છે. આજકાલ ચોરી, લૂંટફાટ અને સ્નેચિંગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના ઉમરામાં પણ એક સ્નેચિંગની ઘટના બનવા પામી છે. રોડની સાઈડમાં બેસેલા યુવકના હાથમાંથી ચાલુ મોપેડે બે યુવકોએ મોબાઈલ ઝૂંટવી લીધો હતો. મોબાઈલ સ્નેચિંગ કરનાર બે યુવકોને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. આ સાથે બાઇક અને મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે પીપલોદ ખાતે રહેતા વીસ વર્ષીય રોહિત પ્રસાદે મોબાઈલ સ્નેચિંગની ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે ગત પચીસ માર્ચના રોજ સવારના આશરે સાડા આઠેક વાગે કારગિલ ચોક પાસે કામ અર્થે ગયો હતો. કારગિલ ચોક પાસે આવેલ ફૂટપાથ પર બેસીને મારી માતા સાથે મોબાઈલ ફોનથી વિડીયો કોલમાં વાત કરતો હતો. ઉમરા પોલીસે ગણતરીના કલાકોમાં બાતમીના આધારે બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે પાંડેસરા વિસ્તાર અને મૂળ બિહાર અને ઉત્તર પ્રદેશના રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્રેવીસ વર્ષીય સત્યમ વિનોદ સિંઘ અને બાવીસ વર્ષીય આકાશ સંતલાલ શાહની મોપેડ અને મુદ્દામાલ સાથે પોલીસે પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. બંને આરોપીઓની હાલ અન્ય સ્નેચિંગ અંગે પૂછપરછ કરવામાં આવી રહી છે.